તેમના કાર્યકાળ દરમિયાન શ્રી જોઈસરે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી ગુનાઓ પર નિયંત્રણ જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસ જનતા વચ્ચેના સંબંધો મજબૂત કરવા માટેની તેમની અસરકારક પહેલની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થઈ હતી તેમના માર્ગદર્શન હેઠળ કમ્યુનિટી પોલીસિંગને વધુ પ્રોત્સાહન મળ્યું જેથી પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધારો થયો હતો સાંજે ને ત્રીસ વાગે શરૂ થયેલો આ કાર્યક્રમ રાત્રે અગિયાર વાગ્યા સુધી ચાલ્યો આ દરમિયાન પીઆઈ પીએસઆઈ જીઆરડી ટીઆરબી સહિતની વિવિધ રેન્કના પોલીસકર્મીઓએ શ્રી જોઈસર સાથેના તેમના કા કાર્યાન્વયને અનુભવો શેર કર્યા તેમણે જણાવ્યું કે કેવી રીતે શ્રી જોઈસરે તેમના નેતૃત્વથી ગ્રામ્ય પોલીસની કામગીરીમાં સુધારો કર્યો અને ટીમમાં સકારાત્મક વાતાવરણ નિર્માણ કર્યું ભક્તાઓએ તેમના અનુકરણીય નેતૃત્વ પ્રમાણિકતા અને સમર્પણની ખૂબ જ પ્રશંસા કરી